નમસ્કાર ખેડૂત મિત્રો, GGRCની જે આપણે માહિતીની વાત કરતા હતા, આજનો આપણા વિડીયો GGRCમાં ભાવપત્રક એટલે કે જે ભાવ છે એ માટે ઘણા ખેડૂત મિત્રોએ કીધેલું હતું કે ભાઈ ભાવ શું છે, ભાવ કઈ રીતના હોય છે, એના માટે અમને જણાવો કે GGRCમાં ભાવપત્રક કઈ રીતનું હોય છે. તો આજના વિડીયોની અંદર આપણે માહિતી લેવાના છીએ કે GGRC દ્વારા જે ભાવ નક્કી કરવામાં આવે છે એ શું બધી કંપનીમાં અલગ અલગ હોય છે કે બધી કંપનીઓને GGRCના ભાવ પ્રમાણે હાલવાનું હોય છે. તો એના માટે આ વિડીયો આપણે માહિતી આપવાના છીએ. તો વિડીયો ખાસ છેલ્લે સુધી જોજો. જો તમે યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય, હજી સુધી જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોન ઉપર ઓલ નોટિફિકેશન આપી દેજો, જેથી તમને નવા નવા વિડીયો મળતા રહે. હવે વાત કરીએ GGRCની, તો GGRCની અંદર મેં તમને આના અગાઉ વિડીયો આપણે મૂકેલા જ છે, જેની અંદર આપણે ગુજરાતીમાં તમે બધી માહિતી લઈ શકો છો, ફોન દ્વારા તમે તમારા મોબાઈલ થ્રુ અને બધી માહિતીઓ મેળવી શકો છો. એ માટે આપણે GGRCની આખી વેબસાઇટ બતાવેલી હતી. હવે ત્યારબાદ છેલ્લે આપણે આના પહેલાંનો જે વિડીયો મૂકેલો હતો એની અંદર આપણે જે સબસિડીના ધારાધોરણ છે એના વિશે માહિતીઓ આપેલી હતી. ત્યારબાદ અત્યારે આપણે વાત કરીએ તો સૂક્ષ્મ સિંચાઈ યોજના જે છે એની અંદર અરજી આપણે જે ભાવપત્રક છે તો એ ભાવ વિશે આપણે જાણવા માટે અહીંયા તમારે ક્લિક કરવાનું હોય છે. અમારી સેવાઓની અંદર સૂક્ષ્મ સિંચાઈ સેવાઓ યોજના, એની અંદર જે આપણે અહીંયા નીચે જઈએ, સ્ક્રોલ કરીએ તો અહીંયા સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિનું ભાવપત્રક છે, એની ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિનું ભાવપત્રક ડાઉનલોડ કરવાનું બતાવશે. એની અંદર આ રીતના ભાવ આવી જાય છે. એટલે કે ડ્રીપ ઇરિગેશનની અંદર જે કાંઈ વસ્તુ વસાવવાની આવે છે ટપક સિંચાઈ પદ્ધતિને લગતી, બરાબર છે, અને મિની સ્પ્રિંકલર હોય કે સ્પ્રિંકલર હોય તો એના દરેક વસ્તુના ભાવ અહીંયા GGRC દ્વારા આપવામાં આવેલા છે. તો એ ખાસ તમે ધ્યાન રાખજો કે દરેક કંપની જે GGRC અંતર્ગત લગભગ 60 જેટલી કંપનીઓ રજીસ્ટર્ડ થયેલી છે, આ દરેક કંપનીને એની વસ્તુ વેચવાની છે GGRC through, તો એ ભાવ પોતે નક્કી નથી કરી શકતી, એના ભાવ સરકારશ્રી નક્કી કરે છે, GGRC દ્વારા નક્કી કરવામાં આવે છે. અને આ એનું ભાવપત્રક છે જે ઘણા ખેડૂત મિત્રોને જોવું હતું, ઘણા ખેડૂત મિત્રોએ કમેન્ટ પણ કરેલી હતી કે અમને ભાવપત્રક શું છે એ બતાવો. તો આ તમે તમારા મોબાઈલમાં જોઈ શકશો, બરાબર છે. એટલે કે આ GGRCનું ભાવપત્રક છે, તમને બતાવું, જેની અંદર માહિતીઓ આપેલી છે, બરાબર છે. આની અંદર બધા અલગ અલગ ભાવ આપેલા છે GGRC દ્વારા, બરાબર. તો આ ભાવપત્રક જે છે એની અંદર તમે જોઈ શકો છો કે અલગ અલગ માહિતી દરેક વસ્તુના ભાવ આપેલા છે. જેમાં નોન રિટર્ન વાલ છે તો એ 1નો, 1.5નો, 2નો, 2.5નો એ રીતના છે. સેન્ડ ફિલ્ટર છે, ડિશ ફિલ્ટર છે, સ્ક્રીન ફિલ્ટર છે, હાઇડ્રોસાયક્લોન ફિલ્ટર છે, પ્રેશર ગેજ છે, બાયપાસ ટી છે, બરાબર. ત્યારબાદ આપણા નીચે જઈએ તો એની અંદર બાયપાસ ટી, પછી વોટર મીટર છે, પછી બટરફ્લાય વાલ છે, પ્રેશર ગેજ છે, હેડર એસેમ્બલી છે, એટલે કે જે આપણે હેડ યુનિટ આખું આવે છે એ છે, બરાબર છે. એના પણ ભાવ છે. પીવીસી બોલ વાલ છે, પીપી બોલ વાલ છે, ફ્લાન્જેડ વાલ છે, વેન્ચુરી છે, એર રિલીઝ વાલ છે, બરાબર છે. આ બધી વસ્તુ ટૂંકમાં અહીંયા એના ભાવ મૂકેલા છે. અને ત્યારબાદ પીવીસી છે, તો આ બધી વસ્તુઓના ભાવ તમારે અહીંયા તમે જોઈ શકો છો. આની અંદર આપણે વાત કરીએ તો કે ભાઈ વાલની વાત કરીએ આપણે, જસ્ટ ખાલી એક ઉદાહરણ લઈએ એક્ઝામ્પલ, તો કે અહીંયા પીપી બોલ વાલ ફ્લાન્જેડ, એની અંદર બેનો વાલ છે, પીપી મટીરિયલમાં છે, બરાબર છે. પછી તો એનો ભાવ અહીંયા તમને આપેલો જ છે, બરાબર. અહીંયા એનો એટલે કે નંબર નંગ, એક નંગનો ભાવ અહીંયા 716.67 રૂપિયા છે બેના. પછી ત્યારબાદ અઢીનો જે છે એના 918 રૂપિયા છે. તો આ રીતે આ વસ્તુ જે છે જે નંગમાં મળે છે. ત્યારબાદ પીવીસીની વાત કરીએ તો પીવીસીની અંદર એ વસ્તુ આપણે મીટરમાં, એટલે કે એક મીટરનો ભાવ અહીંયા લાગુ પડે છે, બરાબર છે. પીવીસી પાઇપ 32, 40, 50, 63 mm, 75 mm, 90ની, બરાબર છે. તો આ બધી વસ્તુઓ છે તો એનો ભાવ અહીંયા આપેલો છે. એટલે કે આ જે ભાવ હું તમને બતાવી રહ્યો છું એ ભાવપત્રક એચડીપી પાઇપનો છે, પ્લેન લેટરલનો ભાવ છે, ડ્રીપરનો છે, નળીનો ભાવ છે, બરાબર છે. 12 mm છે, 16 mm છે, 20 mm છે. આ બધી જે વસ્તુઓ છે જે આપણે ડ્રીપમાં લઈએ છીએ, જોઈનર છે, હેન્ડકેપ છે, બરાબર. તો આ બધી વસ્તુઓ જે આપણે વાપરીએ છીએ, જેની અંદર આપણે ટપક સિંચાઈ પદ્ધતિની અંદર જરૂર પડે છે, એ દરેક વસ્તુઓના ભાવ સરકારશ્રી નક્કી કરે છે, GGRC નક્કી કરે છે અને એનું કોટેશન ત્યારબાદ દરેક કંપનીઓ બનાવી અને એમાંથી તમને કોટેશન આપતા હોય છે. અને ત્યારબાદ એમાં જે સબસિડી બેસે એ સબસિડી બાદ કરી અને આપણને ભરવાના હોય છે. એ સબસિડીની અંદર તમારે એની વાત કરીએ તો આપણે અહીંયા જુઓ એકમની કિંમત, બરાબર. આ સાધનનું ભાવપત્રક જોયું, એકમ કિંમત તમે કરશો એટલે યુનિટ કોસ્ટ, એટલે કે જે જંત્રી કહેવામાં આવે છે કે જંત્રીની અંદર શું હોય છે, તો કે તમારું જે કોટેશન બને છે, તમારે જે ખેતરનો નકશો બને છે એની અંદર જે તમારું માપ સાઇઝ હોય છે કે પાટલાનું માપ હોય છે એ પ્રમાણે જંત્રીઓ આપેલી હોય છે. એટલે કે અને એ પ્રમાણે જંત્રી અને એ પ્રમાણે ભાવ આપેલા છે. આ ભાવ પ્રમાણે એ કોટેશન બને છે, એની અંદર આ જંત્રી બેસે છે. એટલે કે તમારે જે તમે મટીરિયલ લ્યો છો એની અંદર આ ભાવપત્રક દ્વારા આ જંત્રીનું કેલ્ક્યુલેશન થાય છે અને એમાંથી જે સબસિડી બેસે છે એ આપણને મળવાપાત્ર રહે છે. એટલે એની અંદર આખું કેલ્ક્યુલેશન આપેલું હોય છે કે ભાઈ તમારે આટલું મટીરિયલ બેસે છે તો એમાં તમારે આટલી સબસિડી બેસે છે, ટોટલ રકમ જે થાય છે એમાંથી સબસિડી બાદ કરીને તમારે રકમ ભરવાની હોય છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો GGRCની અંદર કેટલી કંપનીઓ કામ કરે છે, સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિના સપ્લાયરની યાદી, એની ઉપર તમે ક્લિક કરશો તો એની અંદર પણ તમને આ પ્રકારે બધી લિસ્ટ જોવા મળી જશે, જેની અંદર બધી કંપનીઓ જે છે, કેટલી કંપનીઓ છે ટોટલ એ આપણે જોઈએ, એ બધી કંપનીઓના નામ, એમના કોન્ટેક્ટ નંબર, એમનું એડ્રેસ અને એ ક્યાંથી ઓપરેટ કરે છે બધું આમાં બતાવે છે. અત્યારે 60 કંપની જે છે એ GGRCની અંદર રજિસ્ટર્ડ છે અને એના વિશે અહીંયા બધી માહિતી આપેલી છે, એમના મેલ આઈડી આપેલા છે, એમના મોબાઈલ નંબર આપેલા છે, બરાબર છે, અને એનું એડ્રેસ આપેલું છે. તો આ GGRCની અંદર જ તમે દરેક કંપનીઓ કેટલી રજિસ્ટર્ડ છે એમના નામ જોઈ શકો છો, GGRCનું ભાવપત્રક શું છે એ તમારે જોવું હતું તો એ તમે જોઈ શકો છો. એટલે GGRCની અંદર જ આ તમે આ બધી વસ્તુઓ આપેલી છે અને અત્યારે આપણે બધા સ્માર્ટફોન વાપરીએ જ છીએ, બરાબર છે. તો તમારે જે કાંઈ માહિતી જોતી હોય એ માહિતી તમે આરામથી જોઈ શકો અને ગુજરાતીમાં મળી શકે એ માટે GGRC ગુજરાતીમાં પણ ઉપલબ્ધ છે અને એના અંદર જઈ અને તમે તમારા મોબાઈલ થ્રુ આ બધી માહિતી લઈ શકો અને વ્યવસ્થિત તમને મળે એ માટે આપણે વિડીયો મૂકતા હોઈએ છીએ. અને આ વિડીયો થ્રુ તમે એમાંથી અંદર જઈ અને માહિતી લઈ શકો અને તમને ખ્યાલ આવે એ માટે આપણે આ માહિતી માટે વિડીયો મૂકતા હોઈએ છીએ. આશા રાખું છું વિડીયો સારો લાગ્યો હશે તો લાઇક કરજો, બીજા વધુ ખેડૂત મિત્રો સુધી પહોંચે માટે શેર કરજો. આ વિડીયોની અંદર મેં તમને ભાવપત્રક અને કેટલી કંપનીઓ રજિસ્ટર્ડ છે એના વિશે માહિતી આપી. નેક્સ્ટ આપણે સબસિડીની ગણતરી, એના માટે વ્યવસ્થિત આપણે સબસિડીની ગણતરી કઈ રીતે થાય ને કેટલી બેસે છે, તો એ માટે આપણે કોટેશન એવું હશે તો આખું તમને હું સમજાવીશ, બરાબર છે? આભાર, અસ્તુ, જય જવાન, જય કિસાન.